માને રાજી કરવા માટે માના સાનિધ્યમાં બેટરીને ચાર્જર કરવા માટે કારણ કે અત્યારે છેલ્લા ત્રણ દિવસથી નકરા ચાર્જર જ આમ તો ત્રણ દી ગોચ્યા છે બધા હા પહેલાં હતા એક દરા ફોન કરતા હતા કે વેક્સિનની જગ્યા હોય ખાટલો ખાલી હોય તો ત્રણ દી એવા જ ફોન આવ્યા ચાર્જર પીડ્યું પાવર બેંક પીડ્યું છે એટલે એ ફોનના ચાર્જર તો થઈ જાય પણ જ્યારે મારાને તમારા જીવનનું ચાર્જર કરવું હોય સાહેબ તેથી ભગુડાને મોગલના માં માથું ટેકાવી ગયો અને આવતો પાટોત્સવ આજથી જ એને થનગનાહટ હોય કે ક્યારેય આવતા વર્ષની તારીખ આવે અને એ માહોલની આપણે રાહે હોય આજ માના સાનિધ્યમાં આતા પહેલાં તો હું આપના ચરણોમાં જેટલા દંડવટ કરું એટલા ઓછા છે પહેલી વખત ભગુડામાં હું આજે કેદાય મારી જાતને નહીં પણ મારી નાયતને ધૈન્ય અનુભવું છું કે પહેલો ભરવાડ આજ માના સામે બેઠો છો મારી નાયતનો ઉજાર થઈ ગયો ભાઈ કારણ કે આના આજના દિવસે આના દર્શન કરવાને એ આપ બધા જોવો છે એમાં વિશેષ કંઈ વારે વારે એવું કંઈ છે નહીં કે નકરા ભગવડાના બધાય વખાણ કરવા મળે ને આપણે કે ઉપાડી લેવું છે ધામ અને માણસ આવતું કરવું છે એવું અહીંયા છે નહીં જે અહીંયા નાજાભાઈથી જે શરૂઆત કરી છે આતાના જે પારિવારિક માએ કેવા કેવા કામ કર્યા છે એની દેવાયતભાઈ પણ વાત કરી જિગ્નેશભાઈ પણ પોતાની વાત કરી અને હૃદયના ભાવથી સાહેબ પુકારો તો આ મોગલ કોની સંભાળ નથી લેતી ભાઈ ભાવ તો હોવો જોઈએ ને પ્રેમથી અને ભાવથી તમે ક્યારેક પણ થોડુંક ખાલી થવું પડે છલવાવું પડે બે આહુડા પાડવા પડે તો ઓકારો આપે એમ અહીંયા જેટલા બેઠા છે બધાએ પોતપોતાના જો અનુભવ પોતપોતાની જીવનમાં બનેલી ઘટનાઓ રજૂ કરીએ ને તો બીજા પડચા સાંભળેલી વાત તો સાઈડમાં સાહેબ અનુભવની વાત કરવા બેસો ને તો રાઈ તૂકી પડે એટલા મોગલના પડચા સાહેબ બધાને જાત અનુભવ છે અને આજ જે કલાકારોને સાહેબ આપણી હિન્દુ સંસ્કૃતિ આપણા લોકગીતો આપણા ભજનો આપણા લોકસાહિત્યને વિશ્વમાં એમાંય અતિથી વિશેષ એવા કવિ પણ આપણને હસમુખા મળ્યા છે જેની કલમે પણ એવીમાં મોગલના ભાવ લખાણા છે અને આજે લોકમુખે છે ત્યારે સાહેબ આ માંગલમાંના પાટોત્સવ નિમિત્તે પચીસમો પાટોત્સવ હોય ત્યારે અહીંયા તો આપણે બેસીને આનંદ કરીએ છીએ પણ આજે અમે આતાન બધા બેઠા હતા ત્યારે ફેસબુકમાં જોયું તો આપણું ગૌરવ સુરના સમ્રાટ જેને કહેવાય મોરબી કીર્તિદાનભાઈ ગઢવી મા પ્રત્યે કેટલો ભાવ હશે પચીસમા પાટોત્સવ નિમિત્તે આજે માણસ પોતાના ઘરેથી લાઈવ થઈ અને મોગલ છોરુને માની વંદના સંભળાવવા માટે સાહેબ એક કલાક માટે ફેસબુકમાં લાઈવ થયા હતા અને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો સાહેબ પોતાના ઘરે બેસા બેઠા પણ માનું સમરણ માનું રણ રટણ જે થાય છે એટલે ઓહો ભાગ્ય છે આપણે બધા ભાગશાળી છીએ કે આ સમયે અહીંયા એના સાનિધ્યમાં બેઠા છીએ એટલે મોટા મોટી કૃપા જ આ છે નહીતર આપણી હારતના આપણા પાડોહમાં આપણા ગામમાં ઘણા બિચારા અત્યારે હોસ્પિટલમાં ક્યાંક ને ક્યાંક પીડિત છે પણ માની કૃપા છે કે આજ એની સામે આપણે બેઠા છે અને વિશેષ બહુ બધા કલાકારો બાકી છે મારો તો અહીં વારો કદાચ આવ્યો ન આવ્યો હોય ને બાપ તો ભગુડાનો એક છોરું છું માનો દીકરો છું અને અહીંયા આતાનો હુકમ થઈ જાય કે આપણે અહીંયા વ્યવસ્થામાં અહીંયા રહેવાનું છે તો એ આનંદ હોય ને એ બોલવા કરતાં વિશેષ આનંદ હોય છે સાહેબ કારણ કે આ માની નિમિત્તે જે પાટો છો હોય તો નાની સેવા ક્યાંથી મળે આપણને અહીંયા બોલી લેવું હીટ કે હું આનાથી સારું બોલી જાઉં જિજ્ઞેશભાઈ બહુ સરસ વાત કરી શબ્દોના હિમાળા જ્યાં ટૂંકા પીડ્યા પૂરું થઈ ગયું સીમાડા આવી જાય મોગલ નું સાનિધ્ય છે મારી મારી બડાઈ ની મારે વાત નથી કરી પણ બધાય પોતપોતાના અનુભવ રજૂ કર્યા ત્યારે હું એ આતા એના સાક્ષી છે એટલે મને એમ થાય કે આતા હું કહી દઉં કદાચ કોઈ એનું નેગેટિવ પણ લઈ શકે કે એનો કરે છે પણ મેં પૂછે બાપુ પાસે વાત કરી હતી બાપુ રાજી કે જે ભરવાડ ની માથે લોધરની ગાહડી હોય લોધર ડુંગળીના લોધર ડુંગળી છોપે ખેડૂત ખેતી કરે ખેડૂત છોપાવે ડુંગળી પરાવે ડુંગળી મોળ આવે ડુંગળી જયારે વઢાઈ જાય ત્યારે ડુંગળી લોદર અમારા અડધો અડધ સીધો ભાગ હવે આ લોદરની ગાહડી અમારી માથે હોય અને એમાં ભાઈ વિદેશ જવાનું થાય માલધારીના દીકરા તરીકે મને આનંદ હતો પણ અનિવાર્ય સંજોગે કારણ કે મૂળ તો એકાદ વાર જીએ હોય પછી પાસપોર્ટ પાસપોર્ટ મૂકી દીધું હોય ને અને સાહેબ ત્રણ દિવસની વાર અને મારો પાસપોર્ટ પૂરો થઈ ગયો જિગ્નેશભાઈ હા તને ક્યાં જઈએ આપણે તો પછી છેલ્લે તો અહીંયા આ તો આવી રીતે બન્યું છે ટિકિટ થઈ ગઈ ટાઈમ આવી ગયો છે આ પ્રોગ્રામ છે મને કહે તો તને ખબર ન ભાઈ મેં કીધું કાંઈ ખબર નથી દસ વર્ષ પૂરા થઈ ગયા પાસપોર્ટ રિન્યુ કરવો પડશે કે વખત જઈને આવ્યો છું પણ મને કે શક્ય નથી ભાઈ હવે તો એક જ દી આડો છે એમાં કઈ રીતે એક દિવસમાં પાસપોર્ટ નીકળે મેં કીધું આ તો એ જે હવે તમારે હૉંકવાનું છે હું મારા જીવનમાં ત્રણ ચાર મ એના હું જાપ કરતો હોઉં છું એક માયાભાઈ એક મા માંગલ મોરારી બાપુ અને મારા મા બાપ આ ચાર માના મંત્રોનો જાપ કરતો હોઉં છું મ મ મ બોલી નાખો એટલે ચારે ચાર આવી જાય તમારે જ્યાં પહોંચાડો હોય ત્યાં પહોંચાડી દેજો એણે એની રીતે જે કાંઈ વ્યવસ્થા કરી મારા માટે નિંદરમાંથી મેં જગાડ્યા અને સાહેબ એણે મને અમદાવાદ મોકલો તત્કાલમાં ગયો બધું કમ્પ્લીટ થઈ ગયું મારું જગ્યાએ રિન્યૂ કરાવવાની હતી જે કઈ પ્રોસીજર બધી પૂરી થઈ જાય પછી પાસપોર્ટ નીકાળવા માટે મારે પાસપોર્ટ ભાવનગરથી અથવા અમદાવાદથી મને મળે તો હું બોમ્બે એરપોર્ટ પહોંચું પણ એટલી બધી સમયની સાહેબ અને આતા પછી વિદેશ જવાનું હતું એટલે એ નીકળી ગયા કોન્ટેક થાય નહીં પાસપોર્ટ મારો અમદાવાદથી નીકળી ગયો ભાવનગર પહોંચે સાહેબ અડધી જ કલાકની રમત હતી જો અડધી કલાકમાં પાસપોર્ટ મળી જાય તો હું આઠ વાગે સુરત પહોંચું નહીતર કોઈ સંજોગે હું પહોંચી ન શકું અને એમાં તે દે આતા એની રીતે બધી વ્યવસ્થા કરી નાખી હતી અને પછી મને યાદ આવ્યું કે બગુડાની મોગલ હવે અહીંયા સુધી ઘરેથી તો હું નીકળી ગયો બે દિવસ છે કે હું જાઉં છું આફ્રિકા એમ કહીને અને હવે હું પાછો જાઈ તો આ ગામના એમ કહેવાય કે વાહ ખોટે ખોટે હું ઉપાડા લીધા છે તમારો ડોહો કોઈ લઈ જતો નથી પાછા હું એવા કીધું ના શીખ્યા આફ્રિકાના દીકરા રબારીકા જે આવો તો લાટ છે મેં કીધું હવે તો આમ જાય માં માંગલ સિવાય કોઈ ઉધાર નથી હે ભગવતી હે નવ લાખ લો બળિયાળી તું અંતર વાત જાણે છે આઈ મુખે કેવું પડે મારે કાઈ બધી તારી નજરે કિતાબો ઉઘાડી નમો મંગલ આરુ મોગલ માડી હે માં હે ભગવતી તારે હાથ તલવાર લેવી પડે ની તારે સિંહે સવારી કરવી પડે ની તારી કરડી નજરું ઉંદે દઈ તો સહારી નમો મંગલ આરુ મોગલ માડી હે માં ભગવતી હે નવ લાખ લો બળિયાળી મુખ્યો હાથ માં છે લીધા વારણ હાથે બંધાયવા સુના ઘેર માં પારણ હાથે તો લીલી રાખ જય દાદ કે વંશવાડી નમો મંગલ આરોપ મોગલ માડી હે માં આટલા હાટ હું રહી જાય મારી વિદેશની યાત્રા નહીં થાય હવે ભગોડાની મોગલ પણ હું વિદેશથી આવીશ એટલે મારા ઘરે નહીં જાઉં તારા સાનિધ્યમાં માથું નહીં ઝૂકાવું ત્યાં સુધી મારા ઘરનું પાણી નહીં સાહેબ મોઢામાંથી નીકળી ગયું સાહેબ અંતરથી નાદ નીકળી ગયો અને ભરતભાઈ એના સાક્ષી છે સાહેબ ભરતભાઈને ફોન કર્યો મેં કહ્યું આ ફોન લાગતો નથી આઉટ કન્ટ્રીમાં છે અને મારો પાસપોર્ટ નીકળી ગયો સાહેબ ગમે એમ સાહેબ આજે તમે માયાભાઈના દીકરા તરીકે તમારી જવાબદારી બને છે હું એના ગુરુ માનું છું એને મારી આટલી વ્યવસ્થા કરી ભરતભાઈ કાંઈક કરો અને સાહેબ એ મોગલ મોગલે જેવું કામ કર્યો એક માણસ ત્યાં અશક્ય વસ્તુ આ વસ્તુ જાહેરમાં કહેવા જેવી અશક્ય વસ્તુ એને શક્ય કરી અને છ ને પાંત્રીસ મિનિટ થઈ જાય એટલે મારા હાથમાં પાસપોર્ટ આવી ગયો એ જે કાંઈ કર્યું એ ભગુડાની મોગલ મોગલે કર્યું અને આફ્રિકા ખાલી વાત કરી કે મારો પાસપોર્ટ આવી ગયો સાહેબ એ લોકો માનવા તૈયાર નહોતા ગમે કેટલા સમયથી આવીને જઈએ બાકી એક દિવસમાં પાસપોર્ટ રિન્યુ છે ને એવો એવો ઇતિહાસ નથી ત્યારે મેં કીધું કે જ્યાં ગૂગલ નું જ્યાં પૂરું થાય ત્યારે મારી ભગુડાની માં મોગલના ના નું ચાલુ થાય છે ભલા માં ગૂગલ જ્યાં વિરામ જાય ત્યાંથી ગૂગલ નું ચાલુ થાય છે ઈ આ માં છે પ્રવાસ થઈ ગયો એટલે કોઈ આમાં મારી બડાઈની વાત નથી કરતો પણ જ્યારે જ્યારે ભીડ પડે ત્યારે દેવેજભાઈ જેમ વાત કરી જિગ્નેશભાઈ જેમ વાત કરી નાજાભાઈ અહીંયાથી ઘણી બધી સારી વાતો કરી છે સાગરદાનભાઈને આપણે જોઈએ છીએ એ પણ આપણા વિસ્તારનો એક યુવા કલાકાર આપણું ગૌરવ છે પરેશદાનભાઈ યુવા કલાકાર દિલુદાનભાઈ બેઠા છે મનોરદાનભાઈ બેઠા છે પરેશદાનભાઈ બાકી છે વિશાલભાઈજી બાકી છે આમ નામ લેવા બે છે તો હવાર હું આપણે બધાએ પોતાના છીએ પરિવાર તરીકે આવ્યા છીએ અને એની વચ્ચે વધારે મારે બોલવું વ્યાજબી ન કરે પણ મને આનંદ થયો છે આજ આતા એ વાતનો કે બાર વર્ષે તપ પાકે બાર વર્ષે માએ જ્યારે મારી ઉપર દ્રષ્ટિ કરી આજે આવવાનું છું આજના દિવસે માના દર્શન છે આપ બધાના દર્શન છે અને અહીંયા જે કાંઈ બે શબ્દ બોલવાનો મને અવસર છે ત્યારે હું મારી જાતને ધન અનુભવું છું વિશેષ કાંઈ નહીં કહેતા અહીંયા જેટલા કલાકારો આવ્યા છે બધાને કદાચ બહારથી આવીને અમે પહેલાં દસ મિનિટ બોલ્યા હોય તો માફી ચાહું છું કારણ કે અમારું આંગણું છે બધાય મોગલ સ્વરૂ છે અને બધાએ આપણે માના ચરણોમાં વાણીને પવિત્ર કરવા માટે આવીએ છીએ વિશેષ કઈ નહીં કહેતા અહીંયા માયાભાઈ વિશે તો શું બોલવાનું હોય સાહેબ એને જેટલું બોલીએ નહીં એના પરિવાર વિશે બોલીએ ગમે નહીં પણ આપણે બધાએ દાદ બાપુને એક પંક્તિ મને યાદ આવે પાન ખરે ત્યાં નવી કૂપડું ફૂટે ફળમાં બીજ પોસાય પાન ખરી જાય ને અત્યારે પાંદડા ખરી ગયા છે બહુ વાવાઝોડામાં પાંદડા ખરી ગયા છે પણ એને નવી કૂપડું ફૂટી જાય થોડાક દિન હા ભલે ખરી ગયા છે પાનખર ઋતુ આવે છે થોડાક સમયમાં પણ એને પાછી ખીકડું ફૂટી જાય પણ મોટું થવું હોય ને સાહેબ તો બધાયને સાથે લઈને જે માણસ ચાલતા હોય ને એ વડ થઈ શકે તમે કબીરવડ જાવ તો દોઢ વીઘામાં વડલો ઊભો છે પણ એની કારણ એ છે કે વડવાયું છે ને એની સાથે લઈને એમ આતા છે એ કોઈ પણ સમાજવાદ નહીં કોઈ પક્ષવાદ નહીં જેમ જિગ્નેશભાઈ કીધું એમ જૈરાજભાઈ ભરતભાઈનું જે સ્થાન છે એવી રીતે દીકરાથી વિશેષ રાખે છે તો એ થાવા માટે ઈ બનવા માટે એવી રીતે રહેવા માટે તો પાન ખરે ત્યાં નવી કૂપડું ફૂટે ઓલા ફળમાં બીજ એક પાન ખરી જાય નવી કૂપડું ફૂટી જાય અને ફળને પેક કરેલા હોય છે સાહેબ અને એની વચ્ચે તમે ફળને ચીરી નાખો બે ભાગ કરી નાખો તો વચ્ચેથી બીજ નીકળે ફળની અંદર પણ બીજ હોય છે દાદ બાપુ કે છે એ પાન ખરે ચાનવી ઉપડ્યું ફૂટે ઓલા ફળમાં બીજ પોસા પણ વડલો વધવા એ વડલો વધવા એ જુઓ વડવાયું ના ટેકા મુક જાય સૃષ્ટિનું ਸਰਜਨ اٹਕੇ ਨਹੀਂ સાહેબ પૂરું માંગલ કે પૂરું મોગલ બોલતા ન આવડતું હોય એવા લોકો ઘણા બધા માતાજીના જિજ્ઞેશભાઈને એના ગીતો સાંભળતા હોય છે માના પડચાની વાતો સાંભળતા હોય છે એનું કારણ શું આ ભગોડાનો આવકાર એવો છે આ ભગોડાની વ્યવસ્થા એવું છે ભગોડાનું મેનેજમેન્ટ એવું છે અને કોઈ પણ જેમ દેવેશભાઈ કીધું એમાં કોઈ શંકાને સ્થાન નથી એનો સાક્ષી છે તો મર્સિડિઝ લઈને આવે તો અહીંયા એને એ જ આવકાર હોય અને લઈને આવે તો એ જ આવકાર હોય અને ઘણી વખત હાલી ના આવતો હોય ને સાહેબ હાય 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 પણ ભગુડા વિસ્તાર નો કોઈ માના હોય ને એ હામો કાઢી લઈને પોતાના ટિફિન નાસ્તા ને ચાની વ્યવસ્થા કરતો હોય સાહેબ એ આ માના શાંતિમાં આવકાર મળે છે હા

તૂટી જાય ત્યારે કહારા નીકળે ફેરી લાવો વાસણ લાવો વાસણ અને વાસણ એને આપી દો સિહોર જઈને નવા કરીને એક મહિના પછી આપણા વિસ્તારમાં નીકળી જાય લઈ જાઓ વાસણ લઈ જાવ વાસણ એટલે બેનું નીકળ્યું જે વાસણ ઘટતા હોય

ક્યારે મળે છે કેવા સ્વરૂપે મળે છે પણ વિચાર જ્યારે માણસનો ફરી જાય ને ત્યારે કાંઈક ને કાંઈક નવો વિચાર આવી જાય તો સમાજને ઉપયોગી સાચો છે અહીંયા બેઠા પછી વખાણનો પ્રોગ્રામ નથી અહીંયા વખાણ કરવા વ્યાજબી નથી પણ મને તમને ખબર હોય ને સત્ય હોય ત્યાં સુધી સાહેબ અત્યારની પરિસ્થિતિમાં જિગ્નેશભાઈએ હમણાં કીધું સ્વાર્થી દુનિયા છે હા જ્યાં સુધી કામ હોય ત્યાં સુધી સલામ છે પણ પછી નથી પૂછતા સાહેબ અને એવા અનેક આપણે કિસ્સાઓ જોયા છે ત્યારે આ વૈશ્વિક કોરોનાની મહામારીમાં સાહેબ જે લોકોના ઘરમાં એક ટંકનું અનાજ ન હોય ને ઓચિંતાની બીમારી આવી જાય અને લાખો રૂપિયા જ્યારે ઘરમાં હોય ને પોતાના છોકરા બૈરીના ઘરેણાં ગીરવે મૂકીને માણા દવા લેતો હોય છે ત્યારે આપણા વિસ્તારમાં અમે ચાર મ જે ભણ્યા છે ને એમાંના હૃદયમાં જેનું સ્થાન છે પૂજ્ય બાપુએ ચાર તાલુકામાં પચીસ પચીસ લાખ રૂપિયાનું અનુદાન આપ્યું છે એ વૈશ્વિક કોરોનાની વિના મૂલ્યે સાહેબ જે લોકો સારવાર લઈ રહ્યા છે અને ઔષધિ સ્વરૂપે નાશય રોગ હરે સબા જપત નિરંતર હનમન એક નામ ખાલી આવી જાય અરે છોડો સાહેબ મારા તળાવ ની અંદર પાતાભાઈ સાક્ષી છે નાણભાઈ બાપુ નાજાભાઈ એટલા બધા મૃત્યુ દર વધતા જતા હતા ને એમાં આતા આવેલા ને તો એ વાત કરી કે થોડાક મકબાફણા એટલે કે લાકડાની જરૂર છે એટલે એ વાતમાંથી વાત નીકળી આ મોગલની કૃપા જોજો તમે હા એટલે આતાએ કીધું ભાઈ એ થઈ જાય છે ને અમે મોકલું છું ને એમાં કાંઈક અહીંથી જ માની પ્રસાદી માયુભાઈ આતાએ ફોન કર્યો એટલે માયુભાઈ સાંભળજો ભાઈ કીધું ને કાળમાંથી માં બચાવે એમાં કોઈ શંકા નથી આ બનેલી ઘટના છે હમણાંની મૃત્યુ દર વધી ગયા હોય ત્રણ ચાર ત્રણ ચાર મૃત્યુ થઈ જાય અને અગ્નિ સંસ્કારમાં સાહેબ વારો ન આવે અને એવી પરિસ્થિતિમાં વાત વાત થઈ એટલે કરી આવી રીતે પરિસ્થિતિ છે તો વાંધો નહીં ભગુડા માંગલધામ ભગુડાના જ્યારથી લાકડા તળાજ શમશાનમાં આવ્યા સાહેબ પછીના અગિયાર દિવસમાં એક પણ મૃત્યુ નથી સાહેબ તમે જોવો તો ખરા માંગલ કેવડી દયાળુ છે અને બસ પ્રાર્થના એટલી છે જે વૈશ્વિક મહામારીમાં આપણે અત્યારે જીવી રહ્યા છીએ એમાંથી હે માં તું ઉગારજે અને હાજા નરવા તો થઈ જાય પણ રૂપિયાની ખોટ પૂરા હે માણસની ખોટ નહીં પૂરાય અને ત્યારે મારા દેશના એક બધી બાપુને વિચાર આવે અને વાત મૂળ વાત એ કરું છું કે અમે લક્ષ્મણભાઈ પાતાભાઈ અમે બધા છીએ એટલા બધા દર્દીઓ જે સાજા થઈને વિનામૂલ્યે જાય છે જાય છે અને એના હૃદયમાંથી નાભીમાંથી જે આશીર્વાદ નીકળે ને એ મારા બાપ તમારું ભગવાન હારું કરશે તો અહીંયા બધા જયરાજભાઈને વીસ બડે વીસ તો કરીને પણ હું પાતાભાઈનો સાક્ષી છે કે અત્યારે ઓક્સિજનની જરૂર બધાને ખાસ છે તો ઝાડ વગર ઓક્સિજન મળવાનો નથી સાહેબ એટલા બધા વૃક્ષ આપણે ગુમાવી બેઠા છીએ કે આવનાર સમયમાં જે ઓક્સિજન વેચાતો લેવો પડે છે કદાચ આગળ જરૂર પડે તો ઝાડ જે પૂરું પાડતું તો ઝાડ બહુ આપણે ગુમાવી દીધા ત્યારે હરિયન કરણ હોય જેના ફળિયામાં કુંજર ભરે વયની વાતો ન હોય કે હેર ને કાગડા મિરાજભાઈના જન્મદિવસ આ યુવાનોને ટકોર ટકોર કરું છું ખાલી એને બહુ સારો વિચારે વાતના મીડિયામાં બધે છે અખબારમાં પણ છે એકવીસ વરસ થયા છે તો એકવીસ વૃક્ષ રોપાણ અને એનું જતન તો જેના જેટલા વરસ થાય ને આ એક પ્રતિકના માંગલના સાનિધ્યમાં બેઠા છે ને તો ક્યાંક દીકરાનો જન્મ હોય કે આપણો હોય તો સંકલ્પ સાથે આપણે બધાએ જેટલા વર છે ને એટલા વૃક્ષ વાવશું નું આવું નિયમ લેશું ને તો આપણું પર્યાવરણ બચી જશે તો આપણી સંસ્કૃતિ બચી જાય છે સાહેબ એટલે માયાભાઈ બેઠા છે ને રોડું લગાડવા નથી કેતો એમ કે પપ્પા મારે અહીંયા જન્મદિવસ ઉજવવા જવું છે તેને કોણ ના પાડવાનું કેવો મને જયરાજભાઈ ને કોઈ એમ કહેવાનું કઈ આ ત્યાં નથી જવું પણ નહીં એકવીસ કેક લાવી અને ગરીબોની ઝૂંપડપટ્ટીમાં સાહેબ ગરીબોના બાળકો સાથે જન્મદિવસ ઉજવો છે એવાનો હેતુ છે તમારો ખાલી છે મારો તમારો વિચાર ડાયવર્ટ થઈ જાય તો બીજાના લોકોને કાઢક અંતરથી નાભીમાંથી આંતળી ધરણ સાહેબ એવું કાર્ય હવે જો થોડુંક થઈ જાય તો સ્વાર્થેલી દુનિયામાંથી હે ભગુડાની મોગલ આવા વિચાર બધાને આપજે મારી માં તો મેરા ભારત મહાન થવામાં વાર નહીં લાગે હા અને ત્યારે

ભજનો માતા છે રામ ભક્ત કહે આ જીવતા નો છે મજા પછી ના ના મોટા સમસાન જાય છે મજા પછી ના